અમદાવાદની સાબરમતી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જળકુંભીનું સામ્રાજ્ય ઉપરાંત નદીની પાણીની સપાટી ઘટતા પ્લોટીંગ રેસ્ટોરા ટેમ્પરરી બંધ કરી દેવામાં આવી. નદીની સપાટીમાં વધારો થશે અને જળકુંભી દૂર થયા બાદ ફ્લોટિંગ રેસ્ટોરન્ટ ફરી શરૂ કરવામાં આવશે. ફ્લોટિંગ રેસ્ટોરન્ટ માટે નદીની લેવલ વધારે હોવું જરૂરી છે. ઉપરાંત જો જળકુંભીમાં ક્રૂઝના મશીનમાં ફસાઈ જાય તો નુકસાન થઈ શકે તેમ છે. તેથી હાલ પૂરતી ફ્લોટિંગ રેસ્ટોરાં બંધ કરવામાં આવી છે. મહત્વનું છે કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સાબરમતી શુદ્ધિકરણની વાતો તો કરવામાં આવે છે, કરોડો રૂપિયાના ખર્ચને વિવિધ ઉપાયો પણ કરવામાં આવ્યા છે, તેમ છતાં નદીમાં પ્રદૂષણ ઓછું થતું નથી. કેમિકલના પાણી, જળકુંભી, લીલ વગેરેને કારણે નદી પ્રદૂષિત બની છે. સાબરમતી નદીને શુદ્ધ કરવા માટે વિદેશથી મશીનો મંગાવવામાં આવે છે અને મશીન દ્વારા સફાઈ માટે દર વર્ષે એકથી દોઢ કરોડ જેટલો ખર્ચ થાય છે, તેમ છતાં પણ નદી શુદ્ધ રાખી શકાતી નથી.